દીકરાની કામના વ્યક્તિ હંમેશા કરે, બધા લોકો કરે. તો તમને કહું, જો તમારા પિતૃ તમારી ઉપર રાજી હોય તો તમને દીકરો આપે છે, એ વાત ફાઇન. જો પિતૃ તમારી ઉપર રાજી હોય તો દીકરાનો તમારે ત્યાં જન્મ થાય. તમારે ત્યાં દીકરાનો જન્મ થાય તો સમજી લેવાનું કે અમારા ઉપર અમારા પિતૃ રાજી છે. પછી શંકા નહીં કરવાની કે અમને પિતૃ દોષ છે. દીકરાનો જન્મ એટલે પિતૃ રાજી હોય તો જ દીકરા દે. પણ અમારી આ દીકરીઓ સામાન્ય નથી હો, અમારી આ દીકરીઓ એ જેવી તેવી નથી. હું તમને આજ મહત્વની વાત કરું, જેના ઉપર પિતૃ રાજી થાય એને તો દીકરા આપે, પણ જેના ઉપર સાક્ષાત પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય એને ત્યાં દીકરીનો જન્મ થાય છે, એને ત્યાં દીકરીનો જન્મ થાય. ભગવાન કૃપા કરે તો દીકરી આવે. આ દીકરી એની સમર્પણતા એ અજબ ગજબની છે સાહેબ, અજબ ગજબની છે. દીકરી પાત્ર તો અદ્ભુત છે, વાલનો દરિયો છે.